રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નિલાખા ગામે મહિલા ઉપર ખનીજ માફિયાઓ દ્વારા હમલો કરવાના મુદ્દાને લઈને ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નીલાખા ગામે મહિલા ઉપર ખનીજ માફિયાઓ દ્વારા થયેલા હમલાનો મામલો સામે આવ્યો છે. વેણુ નદીમાંથી ગેરકાયદેસર રીતે ખનીજ માફિયાઓ કરી રહ્યા છે રેતીની ચોરી. રેતી ચોરી કરતા માફિયાઓ દ્વારા ગામની મહિલાઓ પર ધોકા, પાઇપ અને લાકડી વડે હમલો કરવામાં આવ્યો. નીલાખા ગામની મહિલાઓ પર ખનીજ માફિયાઓએ હમલો કર્યા બાદ ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ગ્રામજનો દ્વારા ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રેતી ચોરી અટકાવવા અને મહિલાઓને માર માર મારનાર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. નીલાખા ગામમાં આવેલા વેણુ નદીમાંથી રેતી ચોરી બંધ નહીં થાય તો ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ગ્રામજનોના આક્ષેપ, અગાઉ પણ ખનીજ માફિયાઓ દ્વારા ગ્રામજનો ઉપર અનેકવાર હમલાના બનાવ બન્યા છે. ગ્રામજનોએ જવાબદાર અધિકારીઓ સામે સવાલો ઉઠાવ્યા હતા.
કે અમારા ગામમાં જે બિનઅધિકૃત રેતી ભરાય છે, જે ભૂમાફિયાઓ ગામ લોકોને પરેશાન કરે છે, એ મુદ્દાથી આપી આવ્યા છીએ. કાલે અમારા ગામની પાંચથી સાત મહિલાઓને ઢોર માર મારવામાં આવ્યો છે ધારિયા અને પાઇપોથી. આની પહેલાં પણ અમારા ગામના છોકરાઓના બેના ટાંગા ભાંગવામાં આવ્યા હતા. એની પહેલાં પણ એકવાર એવો પ્રશ્ન આવ્યો છે. અવારનવાર ગામ લોકોને પરેશાન કરે છે, મારે છે, મારી નાખવાની ધમકીઓ આવે છે. અમારી એટલી માંગ ને એટલી રજૂઆત છે કે આ રેતી બાબતનો પ્રશ્ન અમારો કાયમી હલ થાય. રેતી ત્યાંથી ભરવાની સરકાર તંત્ર ના મંજૂરી આપી દે ભૂમાફિયાઓને અને આ કાયમી ધોરણે બંધ કરાવી દે.
જે કાલે ચાર સાડા ચાર વાગે અમારા ગામની લેડીસો વાડીએ જતી હોય એ અરસામાં લેડીસો ત્યાંથી નીકળવાની હોય અને ખનીજવાળા જેમ ભૂમાફિયા દ્વારા અમારા ગામની બૈરાઓને ત્રણથી પાંચ જણીઓએ બાઈઓને હાથ પગ માથામાં માગે લાગેલા છે, ધોકા પાઇપ વડે હુમલો કરેલ છે. તેને એડમિટેડ માટે જુનાગઢ હોસ્પિટલ સિવિલમાં દાખલ પણ કરેલ છે.
આજે શું કાર્યક્રમ છે?
આજે અમે આજે અમે ગામ લોકો સમસ્ત મળીને ડેપ્યુટી કલેક્ટર ધોરાજી આવેદનપત્ર આપ્યું છે.
તમારી માંગ પૂરી કરવા માટે શું કરશો?
અમારી માંગ જો આ નહીં પૂરી થાય તો સમસ્ત ગામ લોકો દ્વારા હિજરત કરવા પણ તૈયાર છે.